બનાસકાંઠાના ડીસામાં છ કથિત પત્રકારો પર હપ્તાની માંગણી કર્યાનો આરોપ. વોરા બિલ્ડિંગ નીચેના કનૈયા સીઝન સ્ટોર નામની ફટાકડાની દુકાનમાં છ કથિત પત્રકારો વેપારીઓ પાસેથી હપ્તાની માંગ કરી ધમકી આપતા હતા. કથિત પત્રકારોની ધમકીથી વેપારીનું હાર્ટ એટેકથી મોત થયાનો વેપારીઓએ આરોપ લગાવ્યો છે. વેપારીના મોત પહેલા ખંડણી ઉઘરાવવા આવેલા એક કથિત પત્રકારનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં તે વેપારીઓને ધમકાવી રહ્યો છે. વેપારીએ નોંધાવેલી ફરિયાદ મુજબ દિલીપ ત્રિવેદી અને પારસ મહારાજ નામના બે શખ્સો દુકાન પર આવી અને દર વર્ષની જેમ આ વર્ષે પણ 25,000ના હપ્તાની માંગ કરી હતી. મુકેશભાઈએ તે સમયે 10,000 આપી અને બાકીની રકમ એસોસિએશનની બેઠક બાદ આપવા કહ્યું હતું. જો કે સાંજે ફરી આ જ લોકો અન્ય ચાર શખ્સો મેહુલ ખત્રી, તપન જયસ્વાલ, રોહિત ઠાકોર અને હિતેશ રાજપૂત સાથે આવ્યા હતા. દુકાને હંગામો મચાવી અપશબ્દો બોલ્યા હતા. વેપારીઓએ તો એવો પણ આરોપ લગાવ્યો કે દિલીપ ત્રિવેદી નામના વ્યક્તિએ મુકેશભાઈને છાતીમાં મુક્કો માર્યો હતો. ડીસા દક્ષિણ પોલીસે છ કથિત પત્રકારો વિરુદ્ધ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી.